40, 45, 52, 55, 60, 61,
સાઈઝ સારી છે, કાટકૂટ ઓછો છે. 70 છે.
70, 72, 75, 78, 78, 79, 82, 82 રૂપિયા 400 82, 84, 85, 86, 87, 89, 89 રૂપિયા 400 89 રૂપિયા બોલે 89, 90, 90, 91, 92, 93, 84, 95, 96, 98, 98, 497, 98, 99.
બાકી છે 400 ને 489. 566.
501.
501 રૂપિયા.
450 મૂકો. 450, 450 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 450, 450 રૂપિયા એક 50 બોલવું ભાઈ કોઈને. એક, બે, અઢી વાર 450 ભાઈ 51, 52, 55, 60, 61, 62, 65, 65 રૂપિયા 66, 68, 70, 72, 280, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 500, 501, 1 રૂપિયો 501 બોલો 501 ત્રણ વાર.
501.
450, 450 રૂપિયા એક, બે, અઢી વાર 451, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા 470 બોલો. 470 રૂપિયા એક, બે, અઢી વાર 71, 72, 73, 75, 76, 78, 78 રૂપિયા
478.
70 રૂપિયા 70, 75, 80, 85, 90, 95, 400, 2, 5, 6, 5, 15, 15, 16, 16 રૂપિયા 416 બોલવું ભાઈ કોઈને. 417, 18, 18 રૂપિયા 418, 18 રૂપિયા 418 બોલો. 18 ત્રણ વાર કેવો છે. હાલો આગળ.
418 રૂપિયા.
300, 300 રૂપિયા 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 42, 42 રૂપિયા 342 બોલો. 342 પાયક 342 342, 300 રૂપિયા 342, 42 રૂપિયા 342 બોલો.
342 રૂપિયા.
હવે સારું છે,
42, 44, 45, 48, 49, 51, 52, 52 રૂપિયા.
હવે સારું છે,
352.
રૂપિયા એક, બે, અઢી વાર બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
78,
185 થેલી છે.
478 રૂપિયા એક, બે, અઢી વાર 478 બોલો. ત્રણ વાર નવરંગ
હાલો
બોલવું ભાઈ કોઈને. 75, 80, 85, 90, 92, 95, 95, 96, 99, 400, 2, 5, 6, 6 રૂપિયા 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 414, 15, 16, 17, 18, 18 રૂપિયા 418, 19, 20, 21, 22, 21 રૂપિયા 21, 22, 23, 22 રૂપિયા 23, 25, 27, ત્રણ વાર.
428.
2, 11, 12, 15, 16,
11, 15, 21.
હા, થઈ ગયો ભાઈ.
22, 22 22 બોલવું ભાઈ કોઈને. 23, 23, 24, 24, 25, 24, 24, 400, 28, ઓગણત્રીસ,
સુપર છે, સુપર.
29, 30, 31, 431 રૂપિયા, એક 32, 32 રૂપિયા, 432 બોલવું ભાઈ કોઈને એક 32, 32 રૂપિયા.
432 રૂપિયા.
બોલવું ભાઈ બોલ્યા 27, 28, 30, 32, 35, 36, 40, 42, 42, 42, 344, 45, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 65 રૂપિયા, 65, 67, 68, 69, 70, 72, 73, 74, 78, 78, 78 રૂપિયા 379, 82, 83, 84, 85, 85 રૂપિયા, 86, 88, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, ત્રણ વાર મહારાજ.
391.
રૂપિયા ભાવ 55, 60, 61, 72, 65, 68, 69, 70, 72, 75, 76, 76, 78, 79, 79 રૂપિયા 379 બોલવું ભાઈ 80, 51, 50, 54, 85, 86, 89, 89 રૂપિયા 389, 90, 90, 91, 92, 93, 92 રૂપિયા 392, 93, 3 રૂપિયા 393, ત્રણ વાર
393.
50, 50 રૂપિયા 350, 51, 51 રૂપિયા 351, બોલો 52, 53, 54, 52 રૂપિયા 352 બોલો 53, 54, 55, 56, 58, 58, 59, 61, 62, 64, 65, 65, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા 370, 70, 71, 71 રૂપિયા 371, 72, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા 378 બોલો 78, ત્રણ વાર નવરંગ.
378.
72, 322 રૂપિયા, 22, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 368, 69, 72, 75, 76, 78, 80, 80, 82, 85, 85 રૂપિયા 385 બોલો 385, ત્રણ વાર પાય
385.
385. 300, 250 રૂપિયા 250, 52, 55, 60, 70, 85, 85, 90, 95, 99, 99 રૂપિયા 300, 300, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 25, 28, 29, 329 બોલો 330, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 336, ત્રણ વાર મોહન.
હા, તો મટલી હે. 336.
300, 350 રૂપિયા 50 બોલવું ભાઈ બોલે 350, 51, 52, 55, 56, 58, 58, 60, 60 રૂપિયા, 61, 62, 63 રૂપિયા 363, 64, 65, 68, 69, 70, 72, 73, 74, 275, 276, 76, 77, 78, 79, 80, 81, 82, 81 રૂપિયા 382, 82, 83, 84, 85, 86 રૂપિયા 86.
386.
60, 62, 70, 75, 90, 95, 400, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા 445, 43, 47, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 469, 469, 3 વાર શ્રીરાજ.
469.
50, 350 રૂપિયા 50, 52, 55, 60, 61, 70, 72, 75, 80, 82, 382 બોલવું ભાઈ, 83, 85, 86, 90, 91, 92, 92 રૂપિયા 392 બોલવું, 92, 92, 394, 50, 96, 97, 97 રૂપિયા 98, ત્રણ વાર ગાડી.
397.
350, 350 રૂપિયા, 52, 55, 60, 61, 62, 70, 85, 85, 86, 90, 91, 92, 400, 401, 1 રૂપિયા 401 બોલવું ભાઈ, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 406, 7, 7 રૂપિયા 8, 7 બોલો, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 413 બોલવું ભાઈ, 14, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા 18, 19, 20, 20 રૂપિયા 421, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 26 રૂપિયા 427, 28, 28 રૂપિયા 28, ત્રણ વાર એમ કે
428.
400 રૂપિયા 400 બોલવું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 રૂપિયા 410 બોલવું ભાઈ, બોલ્યા 410, 11, 12, 13, 14, 14 રૂપિયા 415, 16, 16, 17, 18, 18 રૂપિયા 418, 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 21, 21, ત્રણ વાર એમ કે
421.
21, 22, 40, 40 રૂપિયા 440 બોલવું ભાઈ, કોઈને 440, 41, 42, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 458 બોલો, 458,
એક મિનિટ ભાઈ, નીચે કાઢો હારી.
59, 59 રૂપિયા 459 બોલવું ભાઈ, બોલે 59, ત્રણ વાર સિયારામ.
માલ છે, માલ જોવો. સારું છે ભાઈ.
459.